જય માતાજી મિત્રો, જય રામપીર. સ્વાગત છે તમારું મારા એક આજના નવા Vlogમાં. તો આજે આપણે જો વીએ છીએ સોલર પ્લાન્ટમાં. જો આ મોટું જબર સોલર છે. આ છે ઊંચી જગ્યા નહીં, નકર ઊંચે ચડીને બતાવે. તો હાલો ને એકાદ શોર્ટ તમને બતાવીશ ઉપર ચડી. અને જો અત્યારમાં આપણે અહીંયા આઈસીઆર વી આવ્યા છીએ અને ઓલા બે આવે છે વાંય. એટલે આજે અહીંયા શું લગભગ બ્રેકર હાંકવાનું થશે. જો અહીંયા આઈસીઆર છે અને આમ પેલું પાછળ દેખાય ને એમસીઆર છે. અહીંયા મોટો લાઇટનું કનેક્શન લગભગ આપવાનું થશે. આઈસીઆર વી આવ્યા છે. તો મિત્રો, આપણે જો આઈસીઆર માથે વી આવ્યા છે. જો અહીંથી તમને નજારો બતાવું. જો આવડું જ નથી હજી. જો આમ આમે લાંબે લગીન છે અને આમે લાંબે લગીન છે. આ મોટું જબર છે. અહીંથી તો આ આટલી જ ઊંચી જગ્યા છે. હું અહીંયા જઈને તો હરખું દેખાય. બાકી જો આજ તો અહીંયા ગટરમાં છે. તો હાલો મિત્રો, જો આપણે આ બે વીએ છીએ. હવે આ બેન જવાનું છે એલે બુરવાનું, મારે એકને અહીં રહેવાનું છે, અહીં એકને બ્રેકર હાંકવાનું છે. તો એ બેન જવાનું છે ટ્રેક્ટર લઈને. હવે કયું ટ્રેક્ટર લઈને જાય તો ખબર નહીં. તો હાલો તમે બે વહી જાઓ, હાલો હું અહીં રોકાવ છું, પછી કાંઈ વાંધો બાંધો પડે તો. હાલો મિત્રો, જો આ બે એલે લઈને વીયા છે. જો આ ભાઈ પાણી પીવી છે. જો આ ત્યાંની એલે મૂકવાના છે, ક્યાં મૂકવાના હોય. આપણે તો જો આપણે જેસીબી ક્યારેક ક્યારેક શીખવા આવી છે. આપણે જો આ જોડાવાનું છે. હવે ક્યાં મૂકવાના, ક્યાં એટલે મેલડીમાં બાજુ. તો હાલો ત્યાં મૂકતા હો, બીજું શું થાય. આ બે ટ્રેક્ટર હાકે ને આપણે ભાઈ જેસીબી શીખવી ને ઓના હેઠે હેઠે શું છે આઈસીઆર હેઠે આપણે હાકી છે ઓલું શું કહેવાય બ્રેકર. હાલો મિત્રો, હવે હકાવવાનો છે જો આ બ્રેકર. તો જો ઓલા ભાઈ આમ જો અહીંયા જનરેટરથી અહીંયા હમું કરે છે. તો પછી આવે ચાલુ થાય એટલે હાલો હકાવા માંડી બ્રેકર. હાલો મિત્રો, હવે આપણે એટલું કામ તો કરી નાખ્યું છે, પણ જો હવે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હોય, જેવા તેવા છાંટા આવે એટલે જો ઓલા ભાઈ આપણે આમ ઢાંકવા ગયા છે મશીનને, એટલે હવે ચાલુ કરવાનું. જ્યાં જેસીબી હાલે આપણે ચાલુ કરવાનું, પણ છાંટા આવે છે જનરેટરમાંથી પાણી ભરલે ને એટલે આખા ઓલા આમ શોર્ટ આવે છે, એટલે ચાલુ ન કરતા. હમણાં જો આ ઘડીક રહીને છાંટા રહી જાય ને પછી ચાલુ કરવાનું છે. હાલો ચાલુ કરીને પછી થોડું કામ કરી નાખ્યું. મિત્રો, આપણે હેઠેથી આવી ગયા છીએ જો ઉપર, જે છાંટા ઉપર જેવા તેવા હજી આવે ને. જો આ બધું અંદર કંઈક છે આ આઈસીઆરનું.
જો કેટલી આમાં પિંજર છે, આમાં સોતન છે, 800 વોલ્ટેજ ડેન્જર એટલે ખતરા. જા બધું આમાં બધા કેમ્પરમાં નોખું નોખું છે બધું. જો દેખો, એક આ બધું નોખું નોખું હોય છે. આઈસીઆર છે, આમાં હું કેટલું આવતું આપણને શું ખબર. ચાલો હેઠે એને ચાલુ કરવાનું. હાલો વિજયભાઈ તો કરો ચાલુ, બીજું શું થાય, છાંટા તો રીશે નહીં. તો હાલો અમે ફટોફટ કામ કરવા માંડી, પછી તમને બધા ભેગા થઈ જાય. શું કેવું તમારું વિજયભાઈ? તો હાલો મિત્રો, બ્રેકર હાંકતા હાંકતા જાય છે પાણી પીવા, કેમ કે અહીંયા છે પાણી નથી. અને હવે જાય અહીંયા ઓફિસે પાણી પીવા, અહીંયા હોય તો સારું, નકર અહીંયા પાણી ના એવા લોસા છે. હાલો ઓલા બે શું કરે છે જોતા આવી, ગયા બાજુ એલે બુરે છે, જોતા આવી શું કરે છે અહીંયા. મિત્રો પાણી પાણી પીને જો ભરી અને હવે હાલતા થઈ ગયા છીએ. અને હવે થોડી દેરમાં ઘરે જવાનું હોય, કેમ કે જો અંધારું છે આમ. ઓફિસે ગયા હતા પાણી પીવા, ઓલા બે ગેલે મૂકવા ગયા છે આમ, એટલે હું આમ વહી જાઉં, બે પછી હાલ્યા આવશે. જો કેવું અંધારું છે, જો હાલ બાજુ એવું અંધારે છે. હાલો ઘડીક રહેવાનું થાય છે, પછી તો ઘરે વહી જવાનું થાય છે. અંધારું છે એવું, હમણાં તો કેવું ચીડ્યું બધું આમ વહી ગયું છે. હાલો ઓલા બે આવે પછી હાલ્યા જાય હરવાર હરવાર ઘરે. થોડું કામ પેલા પતાવી લઈ પછી હાલે. તો હાલો મિત્રો, હવે વરસાદ રહી ગયો છે અને જો કાંઈક મોસમ આવો થઈ ગયો છે, જો ફરતી બાજુ. તો જો આ જેસીબી વાળા ભાઈ એક ઠક ઠક કરે, દેકારો કરે, અને જો વરસાદ રહી ગયો છે હાવ, એટલે હાવ એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો કેવું એકદમ મસ્ત વાતાવરણ છે. તો હાલો હવે બધું કામ ફિક્સ થઈ ગયું છે, હવે જવાનું છે ઘરે. જો એક પાણી ભર્યું પાણી. ચાલો આપણે મળીએ બીજા આવતા નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી જઈને જય.